નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8ની અંદર વિષય સંસ્કૃતમાં પાઠ નંબર 4 છે, પ્રેરણાદીપ ચાણક્ય, એટલે કે પ્રેરણાનો દીવો ચાણક્ય છે, એ ભણીશું. પ્રસ્તુત સંવાદાત્મક પાઠમાં ચાણક્યના જીવનમાં બનેલ એક પ્રસંગ રજૂ કરવામાં આવ્યો છે. આ પ્રસંગ સૌને માટે પ્રેરણાદાયક છે. આ પ્રસંગથી આપણને સમજાય છે કે જે મારું છે તે જ મારે વાપરવાનું છે, અન્યનું છે તેના પર મારો કોઈ અધિકાર નથી. અને આ પાઠ દ્વારા વિવિધ ક્રિયાપદોનો પરિચય પણ કરાવ્યો છે. હવે આપણે પાઠ જોઈએ. ચંદ્રગુપ્ત એટલે કે ચંદ્રગુપ્ત કે છે, આર્ય ચાણક્ય એટલે કે આર્ય ચાણક્ય, શીતકાલઃ અસ્તિ, શીતકાલઃ એટલે કે ઠંડીનો, શીતકાલઃ એટલે કે ઠંડીનો સમય, અસ્તિ એટલે કે છે, ઠંડીનો સમય છે. જનેષુ એટલે કે લોકોમાં, કમલાન વિતરતુ એટલે કે લોકોમાં, લોકોને કામળા વહેંચો. એટલે કે ચંદ્રગુપ્ત છે એ ચાણક્યને કહે છે કે ઠંડીનો સમય છે તો આપણે લોકોને કામળા એટલે કે ધાબળા વેચીએ. ચાણક્ય મહારાજ એટલે કે મહારાજ, ઇદાનીમ એટલે કે અત્યારે, અહમ એટલે કે હું, કમલાન એટલે કે કામળા, મમ ગૃહે નયામી એટલે કે અત્યારે હું આ કામળા મારા ઘરે લઈ જાઉં છું. નયામી એટલે કે લઈ જવું, હું લઈ જાઉં છું. પ્રભાતે વિતરિષ્યામી, પ્રભાતે એટલે કે સવારે, સવારમાં વહેંચીશ. એટલે કે ચંદ્રગુપ્ત છે એ આર્ય ચાણક્યને કહે છે કે અત્યારે ઠંડીનો એટલે કે શિયાળાનો સમય ચાલે છે તો લોકોને આપણે કામળા વહેંચીએ. હવે ચાણક્ય કહે છે કે મહારાજ, અત્યારે હું કામળા મારા ઘરે લઈ જાઉં છું અને સવારે આપણે વહેંચીશ. ચંદ્રગુપ્ત કહે છે તથા કરોતુ ભવાન, એટલે કે ભવાન એટલે કે તમે, તથા એટલે કે તેમ, કરોતુ એટલે કે કરો, ભલે આપ તેમ કરો. ત્રયઃ ચોરાહ પ્રવિશંતિ એટલે કે ત્રણ ચોરો પ્રવેશે છે. પ્રથમ એટલે કે પહેલો, ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય, ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય, એતત તસ્ય ગૃહમ, આ તેમનું ઘર છે. પેલો ચોર કહે છે કે આ મહારાજ ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય છે, આ તેમનું ઘર છે. બીજો, અત્ર તેલદીપઃ એટલે કે અહીં તેલનો દીવો છે. સમીપે પીઠમ, સમીપે એટલે કે નજીકમાં, આસન એટલે કે બેઠક છે. પુસ્તકાની પુસ્તકો. તૃતીય, ધનમ કુત્ર, ધન ક્યાં? પહેલો, અત્ર તુ નાસ્તિ એટલે કે અહીંયા તો નથી. દ્વિતીય પ્રકોષ્ઠમ પ્રવિશામહ એટલે કે બીજા ઓરડામાં દાખલ થઈએ. પેલો કહે છે અહીં તો નથી, આપણે બીજા ઓરડામાં દાખલ થઈએ. દ્વિતીય એટલે કે બીજો કહે છે, આશ્ચર્યમ એટલે કે આશ્ચર્ય, શૈત્યમ અધિકમ અસ્તિ, એટલે શૈત્યમ એટલે કે ઠંડી, અધિકમ એટલે કે ખૂબ જ, અસ્તિ એટલે કે છે, એટલે કે ઠંડી ખૂબ છે. તૃતીય કે છે, કમલાહ સમીપે એવ સંતિ, એટલે કે કમલા એટલે કે કામળા, સમીપે એટલે કે નજીકમાં જ છે. દ્વિતીય, સ્વયં કમલસ્યમ તથાપિ પ્રથમઃ, એટલે કે પહેલો ચોર કે છે, તથાપિ એટલે કે તો પણ, એષઃ એટલે કે આ, મહાશય એટલે કે મહાશય, તો પણ આ મહાશય. બીજો, દ્વિતીય એટલે કે બીજો કે છે, સ્વયં સ્વયં કમલસ્ય ઉપયોગમ ન કરોતુ, એટલે કે પોતે કામળાનો ઉપયોગ કરતા નથી અને જાતે એ ધાબળાનો ઉપયોગ કરતા નથી. ત્રીજો, પુનઃ ચ અધઃ શયનમ કરોતિ. પુનઃ ચ વળી, નીચે, અધઃ એટલે કે નીચે, જમીન પર, શયનમ કરોતિ એટલે કે સૂવે છે. આશ્ચર્યમ એટલે કે નવાઈ છે. પહેલો, તર્હિ ચાણક્યમ પૃચ્છામ, તો આપણે ચાણક્યને પૂછીએ. જ્ઞાતવ્યમ તસ્ય રહસ્યમ, આપણે તેનું રહસ્ય જાણીએ. હવે આપણે અહીંયા સુધીનું ભાષાંતર ફરી જોઈએ કે એક વખત ચંદ્રગુપ્ત મહારાજના મંત્રી ચાણક્યના ઘરે ત્રણ ચોર આવે છે. હવે પહેલા ચિત્રની અંદર રાજસભાનું તમને ચિત્ર દેખાય છે. એમાં ચંદ્રગુપ્ત છે એ પોતાના મંત્રી ચાણક્યને કહે છે કે ઠંડીનો સમય ચાલી રહ્યો છે અને આપણે લોકોમાં ધાબળા વેચીએ. તો ચાણક્ય કહે છે કે મહારાજ, અત્યારે હું ધાબળા મારા ઘરે લઈ જાઉં છું, સવારે વેચીશ. ચંદ્રગુપ્ત છે કહે છે કે તો તમે તેમ કરો. હવે ચંદ્રગુપ્તના ઘરે ત્રણ ચોરો છે એ આવે છે. પેલો કહે છે કે ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય છે અને આ તેમનું ઘર છે. બીજો, અહીંયા તેલનો દીવો છે અને પાસે આસન છે અને પુસ્તકો. તૃતીય, તો ત્રીજો કહે છે કે ધન ક્યાં? પ્રથમ, અત્ર તુ નાસ્તિ. પેલો કહે છે કે અહીંયા તો નથી. દ્વિતીય પ્રકોષ્ઠમ પ્રવિશામઃ, એટલે કે બીજા ઓરડામાં જઈએ. દ્વિતીય, આશ્ચર્યમ એટલે કે નવાઈ, શૈત્યમ અધિકમ અસ્તિ એટલે કે ઠંડી ખૂબ જ છે. તૃતીય, કમલાહ સમીપે એવ સંતિ, એટલે કે ધાબળા પાસે જ છે. પ્રથમ, તથાપિ એષઃ મહાશય, એટલે કે તો પણ આ મહાશય. એટલે કે દ્વિતીય એટલે કે બીજો કે છે, સ્વયમસ્ય કમલસ્ય ઉપયોગમ ન કરોતિ, પોતે કામળાનો ઉપયોગ કરતા નથી. તૃતીય, પુનઃ અધઃ શયનમ કરોતિ, વળી પાછા નીચે સૂવે છે. આશ્ચર્ય એટલે કે નવાઈ છે. પ્રથમ, તર્હિ ચાણક્યમ પૃચ્છામ, તો આપણે ચાણક્યને પૂછીએ. જ્ઞાતવ્યમ તસ્ય રહસ્યમ, તેનું રહસ્ય જાણીએ. હવે આપણે આનું એકલું ભાષાંતર જોઈએ.
તો કે આર્ય ચાણક્ય કહે છે કે આ ઠંડીનો સમય ચાલી રહ્યો છે અને લોકોમાં આપણે કામળાનું વિતરણ કરીએ. ચાણક્ય: મહારાજ, અત્યારે હું કામળા મારા ઘરે લઈ જાઉં છું, સવારે વેચીશ. ચંદ્રગુપ્ત: તો તમે તેમ કરો. ત્રણ ચોરો પ્રવેશે છે. પેલો કહે છે કે ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય છે, આ તેનું ઘર છે. બીજો કહે છે, અહીં તેલનો દીવો છે અને પાસે આસન છે, બેઠક છે, એની પાસે પુસ્તકો છે. તો ત્રીજો કહે છે કે ધન ક્યાં છે? તો પેલો ચોર કહે છે કે અહીંયા તો નથી, ચાલો આપણે બીજા ઓરડામાં પ્રવેશીએ. હવે બીજો કહે છે કે આશ્ચર્યમ, એટલે કે નવાઈ છે કે ઠંડી ખૂબ જ છે. અને ત્રીજો કહે છે ધાબળા પાસે જ છે. પેલો કહે છે તો પણ આ મહાશય. દ્વિતીય એટલે કે બીજો કહે છે કે પોતે ધાબળાનો ઉપયોગ કરતા નથી. ત્રીજો કહે છે કે વળી નીચે સૂવે છે, નવાઈ. તો પેલો કહે છે કે તો આપણે ચાણક્યને પૂછીએ અને તેનું રહસ્ય જાણીએ. આજનો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આજે કરાવેલ પાઠનું ભાષાંતર એકવાર રફ નોટની અંદર.